એક ભાવાત્મક વ્રજયાત્રા ઉપર આપણે બધા જ નીકળ્યા છીએ. સીમાઓ દેહને છે, ભાવને કોઈ સીમા હોતી નથી. વ્યવસ્થાઓ દેહની કરવી પડે છે, ભાવની કોઈ વ્યવસ્થા કરવી પડતી નથી. અને એટલા માટે જે મનને લોકો બંધન માને છે, ખરેખર ભક્તિ કરવા માટે ઉત્તમમાં ઉત્તમ કોઈ સાધન હોય તો એ આપણું મન છે. આપણે એને બંધન રૂપે જોઈએ છે, એની ચંચળતાને વખોડીએ છીએ, નિંદીએ છીએ કે બહુ ચંચલ છે. અરે ઘણીવાર એની ગતિ, એની ચંચલતા એ જ ભક્ત માટે ભક્તિ કરવા માટે સહાયક થઈ જાય, સાધક બની જાય. બસ ખાલી ધ્યાન એટલું રાખવાનું કે એની દિશા સાચી હોય. જો એની દિશા સાચી છે તો અહીંયા બેઠા બેઠા વગર ટિકિટે પાંચ મિનિટમાં વ્રજમાં જઈને પાછું મન આવી જાય. બોલો, હવે તમારે જવું હોય તો સૌથી પહેલા ટ્રાવેલ એજન્ટને ફોન કરવો પડે, ભાઈ ટિકિટ મળશે કે નહીં, ત્યાં રૂમ બુક કરાવવું પડે, રૂમ મળશે કે નહીં, પ્રસાદ ક્યાં લઈશું, વાહન કયું વાપરીશું. મનને આ કશા પણ આલંબનની જરૂર ખરી? મનને કોઈ આલંબનની જરૂર નથી, એ પોતે જ કાફી છે. અને એટલા માટે મનની જો દિશા સાચી રહે તો આ મન ઉદ્ધારનું કારણ બની જાય છે. આજ મન સંયોગ અને વિપ્રયોગના અનુભવો કરી મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો જે કહ્યું, એ જ બંધન અને મુક્તિનું કારણ છે. અને વૈષ્ણવે મન જોડે વેર બાંધવા કરતા મન જોડે મિત્રતા બાંધવી. આપણે બધા જ મનને દુશ્મન માનીને બેઠા છે કે બસ આ જ ભટકે છે ને આ જ જાય છે. પણ જો મન તમારું મિત્ર થઈ ગયું ને તો ભગવાન બહુ સુલભ થઈ જશે. એટલે મનને મિત્ર બનાવવાની કોશિશ કરો. એને પરાણે પકડવા જાઓ છો, એને પરાણે લગાવવા જાઓ છો. ચંચલતા એ મનનો સ્વભાવ જ છે. એ ચંચળ છે, એમાં એનું નેચર છે. જેમ આંખ બંધ કરી દો ને દેખાતું બંધ થાય તો કેવા વ્યાકુળ થઈ જાઓ, કારણ કે જોવું આંખનો સ્વભાવ છે. કાન કોઈ બંધ કરી દે ને આપણે વ્યાકુળ થઈ સંભળાતું નથી, સાંભળવું કાનનો સ્વભાવ છે. એમ સંકલ્પ વિકલ્પાત્મક મનઃ, મનની વ્યાખ્યા જ કરી, જે સંકલ્પ અને વિકલ્પ કરે એનું નામ મન. તો સંકલ્પમાં એ પરમાત્મા અને વિકલ્પમાં એ પરમાત્મા, આ બંને જ્યારે મનના કેન્દ્રમાં આવી જાય ત્યારે મન જ ઉદ્ધારનું કારણ થઈ જાય છે. એટલે જ તો જેટલા આચાર્યો મહાત્માઓ બધા થયા, મહાપ્રભુજી પણ ચેતસ તત્પ્રવણમ સેવા, ચિત્ત પ્રભુમાં પરોવાય એનું નામ સેવા. તો કોઈ મન સાધન તો છે નહીં કે પકડીને લગાવી દઈએ.
મન સ્થિર ક્યારે થાય, કોનું થાય અને શું સ્થિર કરવું જરૂરી છે? જો મન સ્થિર હોય ને, બે જણનું હોય, કાં બહુ મોટો યોગી હોય, કાં ડિપ્રેશનમાં હોય, એને કોઈ ઈચ્છા જ ન થતી હોય, ક્યાંય જવું જ નથી, કંઈ કરવું જ નથી, કંઈ ખાવું જ નથી. પણ આ બીમાર મન કહેવાય. સ્થિરતા પણ બે પ્રકારની હોય, એક બીમારીથી આવે અને એક સંયમથી આવે, સાધનાથી આવે. તો ઘણીવાર અને ઘણી જગ્યાએ હું જોઉં પણ ખરા, ઘણીવાર ઘણા લોકો પોતાની આ મનોવ્યથા યા મનોબીમારીને ભક્તિના કપડાં પહેરાવીને ઢાંકવાની કોશિશ કરે. ઘણીવાર યુવાનોને જોઉં ને, ઘણીવાર થોડાક ડિપ્રેશન આદિ હોય કે અમારા છોકરાને તો બસ ઠાકોરજીનું નામ લીધા કરે ને ક્યાંય જાય નહીં ને ઘરે જ કર્યા કરે. ત્યારે મારે એમને કહેવું પડે, ધ્યાન રાખજો, ક્યાંક ભક્તિના કપડાં પહેરીને કોઈ મનની બીમારી તો નથી ને? કારણ કે સ્વસ્થ મન એટલે ચંચળ મન. આપણે જેને બીમાર માનીએ છીએ ને એ જ એની સ્વસ્થતા છે. હવે નાનકડો છોકરો કોઈ બે ચાર વર્ષનો હોય અને આવીને બહુ ધીર ગંભીર વાતો કરે ને આમ ધ્યાનમાં બેઠો રહેતો હોય શાંતિથી એક જ જગ્યાએ, તો આપણને ચિંતા થઈ જાય ને ભાઈ કે આ ઠીક તો છે ને. નાનકડું બાળક હોય, ચંચળતા જ બાળકનું નેચર છે, એ જ એ જ સ્વાભાવિકતા છે. રમતું જ હોય બાળક. ઘણા લોકો કહે આ છોકરો તોફાન બહુ કરે, મેં નાનપણમાં કરી લેવા દો, મોટો થઈને કરશે તો વધારે તકલીફ પડશે, એમ તો નાનો છે ત્યારે કરી લે સારું. તો એ શિશુતાનો પરિચય છે. એમ જ સહજ છે ચંચળતા, પણ જેટલું મન સાત્વિક થાય એટલું એકાગ્ર થવા લાગે. એટલે મનને સ્થિર કરવા માટે બીજી કોઈ કસરતો કરવા કરતા, કારણ કે તોફાની છોકરાને પકડીને પરાણે ખુરશીમાં બેસાડો ને તો એ વધારે બેચેન થઈ જાય. એમ આપણે પરાણે સેવામાં જે મન પકડીને લગાડવાની કોશિશ કરીએ છીએ ને, તો મન વધારે વ્યાકુળ થઈ જાય છે. મનને સ્થિર કરવા માટે મનને સાત્વિક કરો. જેટલું મન સાત્વિક થશે એટલું સ્થિર થશે, જેટલું રજોગુણી હશે એટલું ચંચળ હશે, જેટલું તમોગુણી હશે એટલું પ્રમાદી હશે. પ્રમાદ અને સ્થિરતા બંનેમાં ફરક છે. એક પ્રમાદી વ્યક્તિ પણ સોફા પર બેઠો રહેતો હોય અને એક યોગી પણ એક સ્થાન પર બેઠો રહે. બંનેની ક્રિયા એક સરખી કદાચ લાગે ખરી, પણ બંનેમાં ઘણો મોટો ફરક હોય છે. એમ મનના અનેક પ્રકારો. તો મનને સ્થિર અને સાત્વિક કરવા માટે તીર્થનો વાસ આપણે ત્યાં વિશેષ રૂપે કહેવાયો છે. તીર્થના વાસથી મન પવિત્ર થાય છે એમ કહ્યું છે. અને રાધાકૃષ્ણ કુંડના દર્શન કરી ત્યાંથી આપણી પરિક્રમા આગળ ચાલી હતી. આ રાધા અને કૃષ્ણ બંને દેખાય આંખોથી જુદા, પણ તત્વતઃ તો એક જ છે. આ સમગ્ર લીલા સૃષ્ટિ છે ને, એ પ્રભુમાંથી જ પ્રગટી છે, અને એટલા માટે એમાં કોઈ વિકારનો યા વ્યવહારનો દોષ નથી લાગતો. જેમ આ હાથ આ હાથને અડે, એમાં કયો વિકાર, એમાં કયો દોષ? બીજું કોઈ હોય તો વ્યવહાર અને વિકારના દોષો આવે. અહીંયા તો એકોહમ બહુશ્યામ પ્રજાએય, એકમાંથી પ્રભુ અનેક થયા. પ્રભુના જ મુખારવિંદમાંથી રાધાજીનું પ્રાગટ્ય છે, રાધાજીના જ મુખારવિંદમાંથી ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય છે, ચંદ્રાવલીજીના જ મુખારવિંદમાંથી લલિતાજીનું પ્રાગટ્ય છે. અને પ્રત્યેક ગોપીનો મનોરથ, એ જે ભાવના છે એ ત્યાં લીલામાં સાકાર રૂપે સખી બનીને પ્રગટ થઈ જાય છે. અને એટલા માટે અનંત કોટી ગોપીજનો લીલામાં છે, કારણ કે ત્યાં બધું જ સ્વરૂપાત્મક છે. લીલામાં બધું સ્વરૂપાત્મક છે. એટલે કે જે ભાવ પણ પ્રગટ થયો ને ગોપીની અંદર કે મારે આજે આ કુંજમાં પધરાવા છે, તો એ ભાવના સખી રૂપે સાકાર પ્રગટ થાય અને મનોરથને સિદ્ધ કરે. એ રીતે નિત્ય લીલા નિત્ય નૌતમ શ્રુતિ ન પામે પાર. અને ત્યાં જે સાકારતા છે, તો પ્રાય સાકારતામાં પંચભૌતિકતા હોય, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ રૂપ સાકારતા દેખાય, પણ લીલામાં જે સાકારતા છે એ પ્રભુના આનંદાંશની સૃષ્ટિ છે. કેવલ આનંદાંશનો વિસ્તાર છે. જેમ સચ્ચિદાનંદ રૂપ પરમાત્મા કહીએ, સચ્ચિદ અને આનંદ, પણ ત્યાં જે છે એ આનંદાંશની સૃષ્ટિ છે. જેવું પરમાત્માનું સ્વરૂપ છે, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ રસો વૈસહ, એવા જ સ્વરૂપના સર્વે વ્રજભક્તો છે. અને એટલા માટે એકની જ ભાવનાનો સમસ્ત વિસ્તાર છે, એટલા માટે ત્યાં વિકાર કે વ્યવહારનો દોષ લીલા સંબંધી પ્રક્રિયામાં લાગતો નથી. કારણ કે જ્યારે બે આવે, દ્વૈત થાય, ત્યારે આ બધા વ્યવહારના દોષો લાગે. પણ એક જ વ્યક્તિ જ્યારે પોતાના જ આનંદથી ખેલતો હોય, પોતાના આનંદને પામવા માટે, અનુભવવા માટે, અભિવ્યક્ત કરવા માટે, કારણ કે બે રીતે, બે પ્રકારથી ખેલતા, એક આનંદનો અનુભવ કરવા અને એક આનંદને અભિવ્યક્ત કરવા. ઘણીવાર યુગલ ગીતમાં પણ કહ્યું કે ત્રણ પ્રકારની સુધા છે, દેવ ભોગ્યા, ભગવત ભોગ્યા અને સર્વા ભોગ્યા સુધા. એમ સુબોધનીમાં મહાપ્રભુજી સમજાવે છે. પ્રભુ જે વેણુનાદ કરે તો જે સાઉન્ડ છે એ પાત્ર છે, અને એમાં ભગવાન પોતાનો ભગવદ રસ પધરાવી અને ભક્તો સુધી મોકલે છે. આ છે વેણુનાદની પ્રક્રિયા, કે નાદના પાત્રમાં ભગવદ રસનું દાન, એ છે વેણુનાદ.
તો ત્રણ પ્રકારની સુધા પધરાવે. દેવ ભોગ્યા, દેવા સાક્ષીણા અત્ર, જે સાક્ષીઓ છે એ દેવો છે, આ પશુ પંખી આદિ દેવ ભોગ્યા. ભગવત ભોગ્યા, જે ભગવદીઓ છે એના માટે, ભક્તો માટે. અને ત્રીજું છે સર્વાભોગ્યા, કે જેનો ભોગ સર્વ માટે અભોગ્ય છે, જે ભોગે છે સ્વયં પ્રભુ જ. અને ભક્તોમાં પધરાવી પ્રભુ પોતાની સુધાનું પાન કરે, પોતે અનુભવ કરે છે પોતાના નિજ આનંદનો માધ્યમ દ્વારા. આમ પોતે અનુભવ કરવું અને આનંદને અભિવ્યક્ત કરવું.